પેપ્સી આડી આડી પેપ્સી આવી ગઈ પેપ્સી. હાલો, હારું હાલો, કાલ આવજો, બરોબર? આ તો પેપ્સી
ઉનાળો આવ્યો ને કેદુની પેપ્સી ન ખાધી, કઈ કઈને પેપ્સી નું.
એલા હા, એલા કેટલા દી થઈ ગયા ઈ આમ ફેફસી વાળો આયલો. હાલ હાલ, 10 રૂપિયાની લઈ લે.
હાલ હાલ હાલ,
લેવાની પેપ્સી.
પાંચ પાંચ વાળી.
પાંચ પાંચ વાળી.
અચ્છા, સારું હાલો, 5 વાળી એટલે હાલો. તો કાલ પાછા પેપ્સી લેવા આવજો, કાલ ટાઈમે આવતો રહીશ.
હાલ આપણે કીધું ના ગોલા નથી ખાધા, હાલ આપણે ગોલા ખાતા આવીએ.
હા, એ વાત સાચી. હાલ
થોડી ચડે દે.
ચડાઈ દીધી, જવા દે. હાલ ચાલુ કરી જા દે.
બંધ.
અમેઝિંગ. તો આ પેપ્સી વાળો હવે સામો મળે તો સારું.
એ હા.
લા તડકો બહુ હે અને તો ક્યાંક છાંયો મળે તો હાલો, હું ક્યાંક સાયકલ ઊભી રાખું, બરોબર? હાલો, ઘડીક અહીંયા ક્યાંક ઘડીક ઊભો રહો, એકાદ ગ્રાહક આવે તો પેપ્સી એકાદ વેચી.
હા, લે પેપ્સી વાળો તો મળ્યો.
મળી.
કેટલી લેવાની?
અબા 10 રૂપિયાની પેપ્સી આપતો.
હાલો, તો કાલ પાછા આવજો હો પેપ્સી લેવા.
હા, પાકું આઈ.
અરે હા,
એટલે ઉનાળો આવ્યો ને હાલ ને કાંઈક ધંધો કરી. હાલ રસગુલ્લાનો ધંધો કરી. પૈસા હે પેલા? હા, 10 રૂપિયા હે. એટલે 10 રૂપિયા કોઈ દી રસગુલ્લા વેચવા ન થાય, પેપ્સી ખવાય. તો હાલ ખાતાય. હાલ.
હલો, પેપ્સી આવી ગઈ, ઠંડી ઠંડી પેપ્સી. હલો, પેપ્સી આવી ગઈ. કેટલી લેવાની પેપ્સી?
બે પેપ્સી આપજો ને.
હા, સારું, હાલો હાલો. તો કાલ પાછા આવજો, બરોબર?
હા, સારું.
હા, ચાલો હાલો. એ ખાલી થઈ ગઈ છે અને હવે મારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હું કાલ હવે આવીશ, બરોબર? હાલો, જમતા હું.
ગોળા કરતા હતા પેપ્સી મજા આવે તો રોજ આપણે પેપ્સી જ લઈશું. હાલો, બે બે બધા રૂપિયા કાઢજો.
પેપ્સી મજા આવી તને? મજા આવી?
હા, હવે આમ સસ્તું એટલું પણ રોજ આમ પેપ્સી જ લઈશું આપણે.
હા, હારું હાલ.
એટલે આપણને બાપાએ પૈસા થોડાક આપ્યા તોય આપણે ગોલા નો ખાઈએ કે પેપ્સી તો ખાઈએ કે ને.
હા હો. જો અમારા વીડિયો આવા નવા જોવા માટે તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.